નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સૌથી સારા અને મહત્ત્વના સમાચાર. કપાસનું બજાર ઘટતું અટકી આજે ફરી સુધારો. કપાસના ભાવમાં હવે બજાર કેવું થઈ શકે, સાથે જ કપાસની બજારમાં વેચવાલી હવે વધે તેવી પણ સંભાવનાઓ ઓછી છે, જેના કારણે કપાસના ભાવમાં હવે કેટલો સુધારો થઈ શકે તેની પણ વાત કરીશું. જ્યારે એનસીડીએક્સ ઉપર કપાસના વીસ કિલાના વાયદાની વાત કરીએ તો વાયદો ખુલતાની સાથે ચૌદસો ને એંસી રૂપિયાનો હતો, જે દસ રૂપિયા વધીને ચૌદસો ને નેવું રૂપિયાનો થયો હતો. સાથે જ કપાસની બજારમાં ભાવમાં અત્યારે સ્થિરતા જોવા મળી હતી. સૌરાષ્ટ્રમાં હવે કપાસની આવકો સ્ટેબલ થઈ ગઈ હતી ને હવે આવકો વધે તેવી પણ કોઈ શક્યતાઓ દેખાતી નથી. કપાસના ભાવમાં પાંચથી લઈને પંદરનો સુધારો પણ ક્યાંક ક્યાંક સેન્ટરોની અંદર જોવા મળ્યો હતો. જ્યારે અત્યારે કડીમાં મહારાષ્ટ્રના કપાસની આવકની વાત કરીએ તો સિત્તેરથી લઈને એંસી ગાડીની આવક થઈ હતી, જેના વીસ કિલોના ભાવ ચૌદસોથી ચૌદસો વીસ રૂપિયાના બોલાતા હતા. જ્યારે કાઠિયાવાડના કપાસની આવક સાઠથી લઈને સિત્તેર ગાડીની થઈ હતી, સામે વીસ કિલાના ભાવ ચૌદસો વીસથી ચૌદસો પચાસના હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની ત્રીસ ગાડીની આવક હતી અને ભાવ વીસ કિલોના ચૌદસોથી લઈને ચૌદસો ત્રીસ રૂપિયાના જોવા મળતા હતા. જ્યારે આપણે ત્યાં ખેડૂતોને માર્કેટયાર્ડમાં ભાવની વાત કરીએ તો તેના ભાવ પણ ખેડૂતોને અત્યારે ચૌદસોથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા સુધીના મળતા હતા. જ્યારે હવે રૂ બજારની વાત કરીએ તો રૂની બજારો પણ સ્ટેબલ હતી. કપાસિયા સીડમાં પાંચનો સુધારો તો ખોળની અંદર દસ રૂપિયાનો સુધારો હતો. એમ માનીએ તો કપાસને અત્યારે ફરી થોડો ટેકો મળ્યો છે. જો કે વાત કરીએ તો રૂની બજારોના ભાવ સ્ટેબલ રહ્યા હતા. કપાસિયા સીડ બજારમાં થોડો સુધારો હતો, બજારને ટેકો મળ્યો, ખોળ વાયદા પણ વધ્યા હતા, જેથી કપાસિયા સીડ અને ખોળની બજારમાં લેવાલી ઓછી છે, પરંતુ સામે હવે વેચવાલી થોડી અટકી હોવાથી બજારમાં સુધારો આવ્યો છે તેમ કહી શકાય. જ્યારે હાલ રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં આજે ખાંડીએ બજાર સ્થિર હતું અને ત્રણસો છપ્પન કિલો રૂના ભાવ ત્રેપન હજાર ત્રણસો બોલાતા હતા. જ્યારે કલ્યાણ રૂના ભાવ પણ સ્ટેબલ હતા અને ભાવ એકતાલીસ હજાર આઠસોથી બેતાલીસ હજાર બસો બોલાતા હતા. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.
તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.